બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ખેંટવા ગામે શ્રી ગોગા મહારાજ તથા સિકોતર માતાજી રમેલ કરવામાં આવી. ઉત્તર ગુજરાતમાં ચૈત્ર માસ અને વૈશાખ માસ દેવી દેવતાઓના માંડવા, રમેલ અને યજ્ઞ યોજવાના માસ તરીકે માનવામાં આવે છે. ત્યારે ડીસા તાલુકાના ખેંટવા ગામે નોગોહ પરિવાર દ્વારા શ્રી ગોગા મહારાજ તથા સિકોતર માતાજીની ભવ્ય રમેલ કરવામાં આવ્યું, જેમાં ભુવાજી બાબુભાઈ દેસાઈ અને ભુવાજી નવઘણભાઈ તથા ભુવાજી સંજયભાઈ નાગોહ દ્વારા આવનાર મહેમાનોને મીઠી મનોહાર સેવા થકી આશીર્વાદ આપવામાં આવ્યા હતા. શુભ પ્રસંગે પધારનાર મહેમાનોમાં પરમ પૂજ્ય કાનદાસ બાપુ તથા ભુવાજી પરબતભાઈ નાગફણા તથા ભુવાજી બાબુભાઈ નાણી તથા સિંગર સંજયભાઈ નાણી તથા ગ્રામજનો અને આજુબાજુના ગામથી મોટી સંખ્યામાં ભક્તો પધાર્યા હતા. સિંગર સંજયભાઈ નાણીના સ્વરે દેવી દેવતાઓના હાલરિયાની રમઝટ બોલાવી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે પધાર્યા હતા અને ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી.